Hi guys, welcome to my new vlog. આપણે જઈ રહ્યા આપણે સ્ટેશને. અહીંયા કેમ્પ લાગેલો હોય ને એ matana madhમાં પદયાત્રી બધા ચાલીને જાય રહ્યા, એની સેવા માટે કેમ્પ લાગેલો હોય. તો ત્યાં જોતા હોય કેવો માહોલ હોય, કેટલા માણસો જાય રહ્યા. પદયાત્રી ચાલુ થઈ ગયા, હજી આવતીકાલે તો આનાથી વધારે હશે. જેમ જેમ નવરાત્રી નજીક આવશે ને એમ બધા ધીમે ધીમે વધશે. કેટલા બાઈકો લઈ જાય રહ્યા, કેટલાની માનતા હોય કે બધા એ ચાલીને જાય રહ્યા છેઠ matana madh. આ જોઈએ પદયાત્રીઓ માટે બધા નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. જે પદયાત્રીઓ ચાલીને આવે બધા નાસ્તો આપે અહીંયા. અહીંયા ફ્રી સેવા ચાલુ હોય કે માતાજીની પદયાત્રી બધા હાલીને જતા હોય એના પગની મસાજ ચાલુ હોય, પગની મસાજ એ પણ બધું ફ્રીમાં. તો હવે જઈ રહ્યા બીજા આપણા રોડમાંથી જ્યાં હો છે ને બે ત્યાં કને બીજો કેમ્પ છે, તો ત્યાં જોતા આવી કેવો માહોલ હે. આજે આપણે અહીંયા પેલા પહોંચી આવ્યા છોરા. તો આપણે પહોંચી આવ્યા જો આપણા હોજ કને અહીંયા કેમ્પ કરેલો હોય. તમે ક્યાંથી આવ્યા હો?
વઢવાણ.
વઢવાણ, સુરેન્દ્રનગર વઢવાણથી.
વઢવાણથી સુરેન્દ્રનગર વઢવાણ.
કેટલા વર્ષથી અહીંયા સેવા દોરા?
હા, 2017થી આવી.
2017થી આવો એમ ને? બરોબર બરોબર. સુરેન્દ્રનગર વઢવાણ સેવા ગ્રુપ એ બધાએ કર્યો અહીંયા કેમ્પ. તો અહીંયા બધા પદયાત્રીઓ આવેલા, બધા એને શું કહેવાય ખમણ ઢોકલા ને ચટણી ને એની વ્યવસ્થા કરેલી છે નાસ્તા પાણીની બધાની. ને આ જો અહીંયા ભૂંગળા બટેકા બનેલા બધા જે પદયાત્રીઓ જાય છે એની સેવા માટે નાસ્તા પાણી માટે બધાને. જો આયરા આયરા ભૂંગળા, આયરા બટેકા
યુટ્યુબમાં મૂકો પછી અમારામાં નાખી દીજો.
આવી જશે ભાઈ, યુટ્યુબમાં બધામાં આવી જશે. ગાઈસ હવે જઈ રહ્યા આપણે અહીંયા સમાજવાડીમાં આપણે મંદિરે, કારણ કે નવરાત્રી આવે ને તેની તૈયારી કરવા માટે. તો જોઈ શું આજે બધા ભેગા થનારા એમ કીધું આજે.
એક જણો જાઓ, એક જણો જાઓ માથે. હા, ચાલતા.
અને પાછો ડેડી લેશું.
અરે નીચે તું જાઓ, ક્યાંય નીચે તું જા.
પણ વળી ખોડવી એને આપણે એમ જ કરતા.
હા, એક વાર ચેક કરી લઉં બરોબર. ફરી થઈ આવડે મયુર આવડે. તો હવે જો બધી તૈયારી થઈ ગઈ તો ફાઇનલી હવે લાઇટ બંધ કરીને આ લાઇટ ચાલુ કરી બધી લગાવી. કેવી લાગે રહી જોઈ અંધારામાં. 1 વાગેરો 1, હવે બધું પૂરું થયું તૈયારી. લાઇટ બંધ કરો, લાઇટ બંધ, લાઇટ બંધ, પછી મસ્ત દેખાશે. <laughs> ઓ ચાલુ કર, ચાલુ કર. અલ્યા. તો ગાઈસ આવી ગયા અહીં ઘરે, મંડપ બંડપ બાંધી હરખું બધું ડેકોરેશન કરી, થોડી પછી નાસ્તો કર્યો ને હવે આવી ગયા અહીં ઘરે ને હમણાં વાગેરા 1:30 વાગેરા લગભગ. તો બસ હવે કરશું આરામ ને બ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. હજી એડિટિંગ બાકી છે, પછી કરશું આરામ. 1:30 વાગેરા, 2:30 3 વાગશે આપણા. તો બસ મળીએ આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.